નમસ્કાર દોસ્તો, આપનું હાર્દિક સ્વાગત છે આપણી તાજા સમાચાર યુટ્યુબ ચેનલ પર. આજના સમાચાર વિગતવાર લઈએ તે પહેલાં આપ આપણી આ ચેનલમાં નવો છો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.
કાળઝાળ ગરમીથી રાહત મળશે ક્યારે? ગરમીમાં શેકાયું ગુજરાત, જાણો આ અઠવાડિયાને લઈને શું હવામાન અને પરેશ ગોસ્વામીની આગાહી. આ અઠવાડિયે ઉત્તર પશ્ચિમ અને ઉત્તર ભારતના મોટા ભાગના વિસ્તારોમાં તીવ્ર ગરમીની આગાહી કરવામાં આવી છે અને ગુજરાતમાં તો અમદાવાદ અને રાજકોટમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પરંતુ બુધવાર સુધીમાં બંગાળની ખાડી પર લો પ્રેશર સર્જાય તેવી શક્યતા છે. જો કે આ નીચા દબાણનું ક્ષેત્ર મોસમના પ્રથમ પ્રી મોન્સૂન ચક્રવાતી વાવાઝોડામાં પરિવર્તન થવાની શક્યતા ઓછી છે. પ્રાદેશિક વિશિષ્ટ હવામાન કેન્દ્ર નવી દિલ્હીએ સોમવારે તેની હવામાન આગાહીમાં જણાવ્યું હતું કે શુક્રવાર સવાર સુધીમાં લો પ્રેશર ડિપ્રેશનમાં પરિવર્તન થવાની ધારણા છે. બુધવારે દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી પર નીચા દબાણનું ક્ષેત્ર બને તેવી શક્યતા છે અને તે શરૂઆતમાં ઉત્તર પૂર્વ દિશામાં આગળ વધે તેવી સંભાવના છે અને પછી શુક્રવારે સવાર સુધીમાં મધ્ય બંગાળની ખાડી પર સ્થિર થઈ જશે. હવામાન નિષ્ણાતોએ જણાવ્યું હતું કે નીચા દબાણવાળા વિસ્તાર અથવા ડિપ્રેશન વેધર સિસ્ટમને કારણે નોંધપાત્ર વરસાદ થાય છે અને આ સમયગાળા દરમિયાન આ પ્રેશર ચોમાસાની શરૂઆત કરવામાં મદદરૂપ થઈ શકે છે. હવામાન વિભાગની આગાહી મુજબ ઉલ્લેખિત છે કે દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાં બાવીસ મેના રોજ એક લો પ્રેશર એરિયા સર્જાશે અને તે શરૂઆતમાં ઉત્તર પૂર્વ તરફ આગળ વધશે. આ વાવાઝોડું કેટલું ખતરનાક હશે અને કયા વિસ્તારને અસર કરશે તે મુદ્દે હવામાન વિભાગે હજુ સુધી કોઈ સ્પષ્ટ આગાહી કરી નથી, પરંતુ આ સિસ્ટમ ચોવીસ કે પચીસ મેના રોજ વાવાઝોડું બની શકે છે અને તે ઓડિશા તથા આંધ્રપ્રદેશના દરિયા કિનારે ટકરાય તેવી સંભાવના દેખાઈ રહી છે. હવામાન નિષ્ણાતોના આકલન મુજબ લો પ્રેશર ડિપ્રેશનમાં ફેરવાયા બાદ તીવ્ર બને તેવી શક્યતા જોવાઈ રહી છે અને તે આંધ્રપ્રદેશ ઓડિશાના દરિયાકાંઠે ટકરાયા બાદ તેની ગતિ ધીમી પડી જશે, જેની અસર મહારાષ્ટ્ર ગુજરાત પર થઈ શકે છે. આ સમય દરમિયાન ગુજરાતના દરિયાકાંઠા વિસ્તારમાં પવન સાથે વરસાદ પડી શકે છે. હવામાનના કેટલાક મોડેલ એવું પણ દર્શાવી રહ્યા છે કે હવામાન નિષ્ણાતના આકલન મુજબ બાવીસ મેએ બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાઈ શકે છે અને ચોવીસ મેએ ડિપ્રેશનમાં લો પ્રેશર ફેરવાશે, જેના કારણે ગુજરાતમાં સત્યાવીસ મેના આસપાસ વરસાદની શક્યતા જોવાઈ રહી છે. પરેશ ગોસ્વામીએ કહ્યું છે કે કેરળમાં હજી સત્તાવાર ચોમાસું બેઠું નથી, પરંતુ અનુમાન પ્રમાણે સત્યાવીસ મેના રોજ કેરળમાં વિધિવત ચોમાસું આવી શકે છે, જે બાદ મહારાષ્ટ્ર થઈને વલસાડ જિલ્લામાં ચોમાસું આવશે. ચોમાસું મહારાષ્ટ્રમાં ત્રણ દિવસ વહેલું આવશે, પરંતુ તે અડતાલીસ કલાક જેવું ત્યાં રોકાઈ શકે છે, જેથી ગુજરાતમાં વિધિવત ચોમાસું વહેલું આવશે, પરંતુ એકાદ દિવસ જ વહેલું આવવાની શક્યતા જોવાઈ રહી છે. ચૌદમી જૂન આસપાસ ગુજરાતમાં ચોમાસું આવી જશે તેવું પણ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આજના સમાચારમાં બસ આટલું જ. માહિતી પસંદ આવી તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર પણ કરી દેજો.